હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવવા જઈ રહી છું ભજીયા, મરચાના ભજીયા, પણ થોડી અલગ રીતે. તો મારી રેસિપીનું નામ છે સ્ટફ ચીલી ચાટ. તો આ સ્ટફ ચીલી ચાટ બનાવવા માટે તૈયાર છો ને તમે? તો ચલો બનાવીએ. તો સ્ટફ ચીલી ચાટ માટે મેં અહીંયા લીધો છે ચણાનો લોટ, ચીઝ લીધું છે, ત્યારબાદ લીધા છે લીલા મરચાં, જે મોળા આવે ને ભરેલા મરચાં કરીએ એ ટાઈપના લીલા મરચાં લીધા છે. પછી ઝીણી સમારેલી ડુંગળી છે, ટમેટાં છે, બાફેલા બટેટા છે અને કેપ્સિકમ છે. ત્યારબાદ લીલી ચટણી માટે લીધું છે કોથમીર, લીલા મરચાં, ફુદીનો, મીઠા લીમડાના પાન છે, આદું છે અને લીંબુ છે. મેં સૂકો ફુદીનો લીધો છે. જો તમારી પાસે લીલો ફુદીનો હોય ને તો એ લેવો. ત્યારબાદ મેં બનાવી છે આંબલી અને ખજૂરની મીઠી ચટણી. ત્યારબાદ સંચળ પાવડર, ખાંડ લીધી છે ચટણી માટે અને મીઠું લીધું છે. ત્યારબાદ જીરું છે, જીરું શેકીને પાવડર કરી લીધો છે અને તળવા માટે તેલ લીધું છે. તો બનાવવાની શરૂઆત કરીશું. તો લીલી ચટણી બનાવીશું તો તેમાં લીલા ધાણા છે, ફુદીનો છે, મીઠા લીમડાના પાન છે, લીલા તીખા મરચાં છે અને આદું છે. આ બધું લઈ લઈશું. હવે તેમાં લીંબુ નાખીશું. હવે તેમાં નાખીશું ખાંડ. ત્યારબાદ નાખીશું સંચળ પાવડર, જે સ્વાદ પ્રમાણે લઈશું. હવે તેમાં થોડું એવું પાણી નાખીને ચટણી તૈયાર કરી લઈએ. ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે તેને એક સાઈડ પર લઈ લઈશું. હવે એક વાસણમાં લઈશું ચણાનો લોટ. ચણાના લોટનું બેટર બનાવવાનું છે. મરચાં એમાં ડીપ કરીને તળવાના છે. તો ચણાનો લોટ લઈ લીધો છે. હવે તેમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. અને આ બેટર જે છે ને તે થોડું થીક રાખવાનું. આપણે બ્રેડ પકોડા બનાવતા હોય ને જેટલું રાખીએ ને થીક, એટલું થીક રાખીશું. હવે લઈશું પાણી, થોડું થોડું કરીને પાણી એડ કરતા જઈશું અને બેટર તૈયાર કરી લઈશું.
આટલું થીક રાખવાનું છે. ચમચાને આ રીતે કરીએ અને બેટર લસરીને નીચે ના આવી જાય એટલું થીક રાખવાનું છે. હવે જે મરચાં છે એને ઉપરથી ડીટીયું કાઢી લઈશું અને એક ઊભો કાપો મારીને અંદરથી જે રગ હોય અને બી હોય તે કાઢી લઈશું. આપણે ભરેલા મરચાં કરી અને જે રીતે કરીએ ને એ જ રીતે કરશું, પણ મરચાંને અત્યારે ભરવાના નથી, એટલે એક પોકેટ ટાઈપનું તૈયાર કરવાનું છે મરચાંમાંથી બી અને રગ કાઢીને આ રીતે. તો આ રીતે બધા જ મરચાં તૈયાર કરી લઈશું. તો આ પોકેટ જે મરચાંનું બનાવ્યું છે તે તૈયાર છે. બધા મરચાં આ રીતે થઈ ગયા છે. હવે લીધું છે બટેટું બાફેલું, ટમેટાં, ડુંગળી અને કેપ્સિકમ. આ જે છે એ બધામાં હવે એડ કરીશું ચીઝ. થોડું ચીઝ ખમણી લઈશું. મરચાંમાં સ્ટફ કરવાનું સ્ટફિંગ છે આ. જ્યારે મરચાં તળાઈ જાય ને ત્યારે એને સ્ટફ કરવાનું છે. ચીઝ ખમણી લીધું છે. હવે એમાં એડ કરીશું શેકેલા જીરાનો પાવડર. હવે લઈશું સંચળ પાવડર, જે સ્વાદ પ્રમાણે લઈશું. હવે આ બધું મિક્સ કરી લઈએ. તો સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે મરચાં તળવાના છે. તો તેલ તો ગરમ કરવા મૂક્યું છે, હવે એને ચેક કરી લઈએ તેલ આવી ગયું છે કે કેમ. તો તેલ ગરમ થઈ ગયું છે, તો થોડો ગેસ ધીમો કરી નાખશું, મીડિયમ ફ્લેમ રાખીશું. હવે જે મરચાં છે તેને આ રીતે ડીપ કરી દઈએ. અંદર પણ સારી રીતે ચણાનું બેટર આવી જાય અને બહાર પણ સારું એવું લાગી જાય એ રીતે ચણાના લોટમાં મરચાંને ડીપ કરીશું અને તેને તળી લેવાના છે. તો આ રીતે ડીપ કરી લીધા છે મરચાં. હવે એને તળી લઈશું. તો આવી જ રીતે બધા મરચાં તળી લેવાના છે.
ભરેલા મરચાં કરીએ ત્યારે અંદર મસાલો આપણે સ્ટફ કરતા હોઈએ છીએ, બટેટા છે, ગાંઠિયા છે, એ બધું નાખીને. અને અત્યારે હું મરચાંની ચાટ બનાવું છું એટલે મારે ખાલી આ મરચાંનું બેઝ જોવે છે, થોડું ક્રિસ્પી થાય એ રીતનું. તો મેં ખાલી ચણાના લોટના બેટરમાં આ રીતે ડીપ કરીને તળું છું અને અંદર પણ સારી રીતે લોટ લાગી જાય ને ચણાનો, એ રીતે જ કરીશું. અને થોડા એવા બ્રાઉન થાય ને ત્યાં સુધી તળી લઈશું અને મીડિયમ આંચ પર જ તળીશું, જેથી કરીને સારી રીતે અંદર પણ મરચાં તળાઈ જાય. તો આ રીતે મરચાં બધા તળીને તૈયાર છે. હવે એક પ્લેટમાં મરચાં લઈ લઈશું અને તેમાં આ જે સ્ટફિંગ તૈયાર કર્યું છે તે સ્ટફ કરી લઈએ, ચીઝવાળું સ્ટફિંગ. બીજા મરચાંમાં પણ સ્ટફિંગ સ્ટફ કરી લઈશું. અંદર જોઈ શકાય છે લોટ પણ સારો એવો કોટ થઈ ગયો છે અને સારો તળાઈ પણ ગયો છે. હવે તેના પર થોડું એવું ચીઝ નાખીશું. તો ચીઝ ખમણી લઈએ, થોડું ચીઝી થઈ જાય અને ખાવામાં પણ સારું લાગે. અને ખાસ કરીને છોકરાઓને તો આ ડીશ બહુ જ ભાવશે, કેમ કે ચીઝી છે તો વધારે ભાવશે. હવે જે ચટણી તૈયાર કરી છે તે ચટણી લઈ લઈશું. તો પહેલાં લઈશું મીઠી ચટણી, જે ખજૂર અને આંબલીથી બનાવેલી છે. ખજૂર, આંબલી અને મીઠું આટલું જ નાખ્યું છે મેં. તો મીઠી ચટણી લઈશું. ત્યારબાદ લઈશું તીખી ચટણી, જે ફુદીનાવાળી છે. હવે તેને ગાર્નિશ કરીશું કોથમીરથી.
તો ચીલી સ્ટફ ચાટ તૈયાર છે ખાવા માટે. તો મારી આજની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.